પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગ્રંથમાં વાઘજી ભગતે એવું લખ્યું છે કે ભગવાન શ્રી હરિએ આપણને જે વ્યવહાર કરવાની વાત બતાવી છે એ પહેલાં પોતે પ્રેક્ટિકલ કરી બતાવી અને પછી આપણને શીખવાડી છે, અને એ ખરેખર ખૂબ સમજ્યા જેવી છે અને જીવનમાં ઉતાર્યા જેવી છે. મહારાજ જેનામાં જેવી યોગ્યતા હોય તે પ્રમાણે કાર્ય સોંપતા અને તેવી જ મોટપ એને આપતા. અને યોગ્યતા ન હોય તો પાછા મહારાજ ક્યારેય કોઈને ખોટી ખુશામત કરી અને મોટપ નહોતા આપતા. અને એટલા માટે સત્સંગમાં હંમેશા દિવ્ય આનંદની હેલી વર્ષા કરતી. એમના જ શબ્દોમાં આ પુષ્પમાળાને આધારે જો આ વાતને સમજવાનો પ્રયાસ કરીએ તો એમણે એવું લખ્યું છે, શિષ્ય શું કહું વાત અનુપ, જેમ ચક્રવર્તી હોય ભૂપ, તેના મુખ્યમંત્રીઓ અંગીત, રાખે રાજ સમાજ શોભિત, રાજપંડિતને કવિરાજ, ગુણવાન ગવૈયાનો સાજ, રાખે લશ્કર રક્ષણ હિત, પાળે પ્રજાને પ્રેમ સહિત, રાજા યોગ્ય અધિકારી માની, તેને સત્તા સોંપે છે પોતાની, રૂડી રીતે ચલાવે છે રાજ, એવી રીતે પોતે મહારાજ. મહારાજ આ સંપ્રદાયને કેવી રીતે ચલાવતા? તો કે કોઈ રાજા એક રજવાડું ચલાવે તો એ રીતે બધા અંગોનું બરોબર ધ્યાન રાખી અને મહારાજે આ સંપ્રદાયને ચલાવ્યો છે. જેમ ચક્રવર્તી રાજા એ બધાય પોતાને જે જરૂર ના હોય, કોઈની પાસેથી સલાહ લેવા જેવી હોય, કોઈને ગુપ્તચરો તરીકે, કોઈને સેનાપતિઓ તરીકે, કોઈને ખજાનચી તરીકે, કોઈને પ્રધાન પદ, મંત્રી પદ, આ જે રીતે જેને આપવું ઘટે એવા બધા જ ગુણવાન વ્યક્તિઓને પોતાની પાસે રાખે તો એ રાજા ખૂબ સારી રીતે રાજ કરી શકે છે. એનામાં માણસ પારખવાની જો શક્તિ હોય તો એના રાજ્યને ઊની આંચ પણ આવતી નથી. તો ભગવાન શ્રી હરિ પણ આ સત્સંગનો રાજ એવી જ રીતે ચલાવે છે. અલૌકિક સહિત સમાજ અક્ષરાધિપતિ આવ્યા આજ, મહામુક્તોને સંગાથે લીધા, કેને યોગના પ્રધાન કીધા.
તો મહારાજ આ બધો અલૌકિક રસાલો લઈ અને અક્ષરધામમાંથી પધાર્યા છે. અનેક મહામુક્તોને સાથે લાવ્યા. એના ગુણ જોઈને, એની યોગ્યતાને જોઈને ભગવાને તેને તેને તે તે કાર્યની અંદર નિષ્ણાંત બનાવ્યા. એને ત્યાં મહારાજે ઉપસાવ્યા કે એને યોગના પ્રધાન કીધા. જે લોકો યોગ સાધવામાં કુશળ હતા તો એમને ભગવાને એ વસ્તુમાં આગળ વધાર્યા. જેને જે કાર્યની અંદર કુશળતા હોય એ કાર્યમાં એને પ્રોત્સાહન આપવામાં આવે તો એ વધારે ઘડાય છે અને એ કળામાં વધારે જો પોતે આગળ નીકળે તો એ સત્સંગને, સમાજને, દેશને મદદરૂપ બની શકે, એને કામ લાગે છે. જેની અંદર આપણને જે યોગ્યતા ન દેખાય ને એને આપણે પરાણે દબાવીને એ જ કામ કરાવવાનો પ્રયાસ કરીએ તો એ સફળતા નહીં અપાવે. માટે મહારાજે યોગ્યતા જોયા કે એને યોગના પ્રધાન કીધા. જે લોકો યોગ સાધવામાં કુશળ હતા એને યોગ સાધનામાં આગળ વધાર્યા, એમને એ કાર્ય સોંપ્યું. તો ગોપાળાનંદ સ્વામી હોય, યોગાનંદ સ્વામી હોય, શતાનંદ સ્વામી હોય, મહાપુરુષદાસ સ્વામી, પાર્ષદ મોહનજી ભગત, આ બધા જ સંપ્રદાયની અંદર યોગ નિષ્ણાંત મહાપુરુષો હતા. તો એને એ રીતે મહારાજે ઓપ આપ્યો, એને વિકસાવ્યા, એને શોભાડ્યા, એની શક્તિને મહારાજ બહાર લાવ્યા અને વિશ્વના એક પારંગત પુરુષ તરીકે ભગવાને એને સ્થાપ્યા છે. વળી કે એને કૈરા શીઘ્ર કવિરાજ, સહુને સોંપ્યો જુદો જ સાજ. કોઈકને શીઘ્ર કવિ બનાવ્યા. શીઘ્ર કવિઓમાં બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, કૃષ્ણાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, દયાનંદ સ્વામી, મંજુ કેશાનંદ સ્વામી. તો આ બધા એને મહારાજે પારખી લીધા કે કાર્યો, કાવ્યના કાર્યો કરવાના હશે તો એમાં કુશળ છે. આધારાનંદ સ્વામીને પારખી અને મહારાજ કે સ્વામી તમે ગ્રંથ લખો. હવે સ્વામીની 23 વર્ષની ઉંમર હતી અને ભગવાન શ્રી હરિની આજ્ઞાથી ગ્રંથ લખ્યો. કેટલીક વાર તો સંતોને પોતાની અંદર કઈ શક્તિ છુપાયેલી છે તો એ પોતે જાણતા નહોતા, એટલે મહારાજ એમને કોઈ પણ કાર્ય સોંપે તો એમ કે મહારાજ આ અમારું કામ નહીં, મહારાજ કે આ તમારું જ કામ છે. નિષ્કુળાનંદ સ્વામીને ભુજનો માર્ગ બતાવવા માટે પોતાની સાથે લઈ ગયા શેખપાટથી, અને વચ્ચે આધોઈ જતા મહારાજે એમને કુળ તજાવીને નિષ્કુળ કર્યા, દીક્ષા આપી અને સાધુ બનાવ્યા. આધોઈમાં ભિક્ષાવૃત્તિ કરવા માટે મોકલ્યા. હવે દીક્ષા આપતાની સાથે જ નિષ્કુળાનંદ સ્વામી એ કોઈ ભણેલા ગણેલા કોઈ વિદ્વાન વ્યક્તિ નહોતા.
એ તો વિશ્વકર્માનું કામ કરી જાણનારી વ્યક્તિ હતા, છતાંય મહારાજે દીક્ષા આપી અને બીજે જ દિવસે મહારાજે કહ્યું કે આદોઈ ગામની અંદર રહી અને યમદંડ નામનો ગ્રંથ લખો. નિષ્કુળાનંદ સ્વામી હાથ જોડ્યા કરે, મહારાજ કાળા અક્ષરને કુહાડે મારનાર હું વ્યક્તિ અને ગ્રંથ લખવાનું કામ એ તો મોટા મોટા વિદ્વાનો, પંડિતો, લેખકો, કવિઓનું છે, પ્રભુ એ મારું કામ નથી. મહારાજ કે આ કામ તમારાથી જ થશે એવો અમને વિશ્વાસ છે. તમારી અંદર એ કળા પડી છે પણ એની તમને ખબર નથી. નિષ્કુળાનંદ સ્વામી કે પણ મહારાજ હું કાંઈ ભણ્યો નથી તો હું કઈ રીતે વિચારી શકું, કઈ રીતે લખી શકું? મહારાજ કે જે વિચારશો એ કાવ્યમાં ગોઠવાઈ જશે, લખતા નહીં આવડતો હોય તો લીટા તાણશો એ અક્ષર બની જશે. હવે આ રીતે મહારાજે કહ્યું તો આવડી ગયું કે નહીં? એની અંદર કળા પડેલી હતી પણ એને ખુદને ખબર નહોતી. એટલે ભગવાન શ્રી હરિએ એ કળાને ખીલવી અને નિષ્કુળાનંદ સ્વામીએ કેવા અદ્ભુત ગ્રંથો આ સંપ્રદાયને આપ્યા અને કેટલા બધા. પહેલો જ ગ્રંથ લખ્યો યમદંડ, એ તો ભલ ભલા જે મુમુક્ષુઓ છે એને મોહમાયાની ઝંઝટમાંથી છૂટા પાડી દે, પરમાત્માનું ભજન કરતા કરી દે, સત્ય અને અસત્યનો બોધ આપે એવો જબરજસ્ત ગ્રંથ એમણે લખ્યો છે. તો મહારાજે જેનામાં જે કાંઈ હતું એને બહાર કાઢ્યું, એની શક્તિ એના ગુણ અનુસારે એની પાસે કાર્ય કરાવી, એની જિંદગીનો પૂરેપૂરો સમય અને શક્તિ એનો સત્સંગના વિકાસની સેવામાં ઉપયોગ કરાવ્યો. આ કોઈ નાની એવી વાત નથી, આ તો કોઠા સૂઝવાળા હોય એ જ કરી શકે છે. કેને ગાન વિદ્યા ગીરવાણ, કેને જ્ઞાન વૈરાગ્યની ખાણ. ગાન વિદ્યામાં જે પારંગત હતા એવા પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી, તો આ બધાને પ્રોત્સાહન આપીને ગાન કળામાં વધારે ને વધારે કુશળ બનાવ્યા. જો પ્રેમાનંદ સ્વામીને મહારાજે સંગીત શીખવા માટે બુરહાનપુર મોકલેલા, તો એ પ્રમાણે જેનામાં જે પાત્રતા દેખાય એ રીતે મહારાજે દરેકની પાસે કાર્ય કરાવ્યા, એની કળાને પારખી લીધી. વળી ઘણા એને પંડિત બનાવ્યા, અચિંત્યાનંદ બ્રહ્મચારી, અખંડાનંદ બ્રહ્મચારી, દીનાનાથ ભટ્ટ, ખયા ખત્રી, આ બધાય પંડિતો હતા. એની અંદર વેદ પુરાણોનું અઢળક જ્ઞાન હતું, એને મહારાજે સુંદર ઓપ આપીને વધારે આગળ લીધા. જ્ઞાની સંતોની અંદર જોઈએ તો ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુક સ્વામી, આ બધાને સંપ્રદાયના શિરમોડ બનાવ્યા.
વૈરાગ્યમાં જો જોઈએ તો નિષ્કુળાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, ભાયાત્માનંદ સ્વામી એને પણ સરસ મજાનો ઓપ આપ્યો. બ્રહ્મચારી બ્રહ્મવેતા એને રાખ્યા નિજ સેવા માહી જેને. જે બ્રહ્મવેતા બ્રહ્મચારીઓ હતા, મૂળજી બ્રહ્મચારી હોય, જયરામ બ્રહ્મચારી, વાસુદેવાનંદ બ્રહ્મચારી, આનંદાનંદ બ્રહ્મચારી, કૃષ્ણાનંદ બ્રહ્મચારી, તો એને મહારાજે પોતાની સેવામાં રાખ્યા, કેમ જે એ એને યોગ્ય હતા. બ્રહ્મવેતામાં સ્વામી રામદાસભાઈ, સ્વરૂપાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મોટા અખંડાનંદ સ્વામી વગેરેને મહારાજે ઓપ આપ્યો છે. દીક્ષા પરમહંસની દીધી, મહાસમર્થ વચન સિદ્ધિ. કેટલાયને વચન સિદ્ધિ આપી. ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, રામદાસભાઈ, સચ્ચિદાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી, આ બધા જ વચન સિદ્ધ મહાપુરુષો હતા. વળી અંગિત રક્ષણવાળા રાખ્યા મહારથી સમપાળા, મહાજોધા બહુ બળવાન, શ્વેત વસ્ત્રમાં સાધુ સમાન. રાજાની રીતે ચાલ્યા એટલે અંગરક્ષક પાળાઓ પણ હોય તો એને પાછા જેવા તેવા સામેવાળાની બંદૂક ફૂટે ત્યાં આના હાથમાંથી બંદૂક પડી જાય એવી વ્યક્તિ કોઈ દિવસ અંગરક્ષક તરીકે ન ચાલે. એમાં જે લાયક હતા એને મહારાજ સાથે રાખતા. પછી પાર્ષદ ભગુજી હોય, રતનજી, બેચર ચાવડા, મિયાજી, તો આ બધા મહાશુરવીર પાર્ષદો 100-150 જેટલા એ ભગવાન શ્રી હરિની સાથે કાયમને માટે રહેતા. સાંખ્યયોગી બાઈઓનો સમૂહ, જેણે મૂકેલો માયાનો મોહ, નહીં અણુએ ઉણપ એક, એવા મુક્તો લાવેલા અનેક. સાંખ્યયોગી બાઈઓ બનાવ્યા. જીવુબા, લાડુબા, રાજબા, સુરજબા, ધનબા, મીણબા, સદાબા, ગંગામા, આ બધાને ભગવાન શ્રી હરિએ આગળ લીધા. અને ઘણાને એવી ઈચ્છા હતી કે મહારાજ અમને સાંખ્યયોગી બનાવો, પણ એને લાયકાત નહીં હોય એટલે મહારાજે એને ચોખ્ખી ના પાડી કે તમે સંસારમાં રહીને પરમાત્માનું ભજન કરો તોય તમારી મુક્તિ થશે. કારણ કે મહારાજ એની અંદર રહેલા ગુણો એને પારખતા.
તો આ રીતે જીવ અનેક ઉદ્ધાર કાજે સહુને સત્તા સોંપી મહારાજે, કેને પરમહંસ પુનીત, કેને રાખ્યા ગૃહસ્થની રીત. અનેક જીવાત્માઓના ઉદ્ધારને માટે ભગવાને બધાને અલગ અલગ કાર્યક્ષેત્રો સોંપી દીધા. કોઈને પરમહંસ બનાવ્યા. જો અમુક અમુક આ નિષ્કુળાનંદ સ્વામી જેવા હતા તો એ એમને એમ જ પરિવારને ઊભો મૂકી અને સાધુ થવા માટે નહોતા ગયા, પણ છતાંય રસ્તામાં મહારાજે એને સાધુ બનાવી દીધા. અને દાદા ખાચરે કેટલી વાર પ્રાર્થના કરી કે મહારાજ મને સાધુ બનાવો, તો મહારાજે એને એકને બદલે બે વખત પરણાવ્યા. એને સાધુ ના કર્યા, ગૃહસ્થની રીતે રાખ્યા અને એની પાસેથી સંપ્રદાયની ખૂબ સેવા મહારાજે લીધી. દાદા ખાચરને જો સાધુ કર્યા હોત તો ગઢપુરની અંદર આખું વાતાવરણ અલગ જ હોત. એટલે મહારાજે ત્યાં પોતાની અપ્રતિમ કાર્યકુશળતાને વાપરી છે. એ જ પ્રમાણે તમે જુઓ તો સંપ્રદાયની અંદર 18 પરમહંસોને મહારાજે પરીક્ષા માટે બોલાવેલા. હવે સાધુ થઈ ગયા, કેટલો સમય ભગવા વસ્ત્ર રાખ્યા, અને જે પરમાત્મા એમ કહેતા હોય કે ભગવું વસ્ત્ર ઉતારે તો જીવતી ગાયની ચામડી ઉતારે એટલો દોષ લાગે, તોય મહારાજે એ બધાને ભગવા ઉતરાવી નાખ્યા. મહારાજ કે તમે બધાય પોતાના સ્થાને જાઓ, આ જે ભગવા વસ્ત્ર એ તમને કોઈ કાયદેસરની દીક્ષા આપીને અમે નથી પહેરાવ્યા, માત્ર અને માત્ર સુંદરજીભાઈના માને જે ગર્વ હતો કે મારા સુંદરજી સિવાય આવું કોઈ કામ ન કરી શકે, તો એને બતાવવા માટે કે સંપ્રદાયની અંદર આવા કેટલાય રાજા મહારાજાઓ છે કે જે અમારા એક વચને સંસારને છોડી દે, એ બતાવવા માટે આ તમને ભગવા વસ્ત્ર ખાલી પહેરાવ્યા છે, દીક્ષા નથી આપી. માટે એ ભગવા વસ્ત્રને તમે ઉતારશો તો એમાં તમારું અને સંપ્રદાયનું બધાનું ભલું છે, કારણ કે તમે મોટા મોટા ગામેતી માણસો છો અને જો તમે તે તે સ્થાનની અંદર રહેશો, સાધુ સંતો વગેરે આવશે, કથા વાર્તા સત્સંગ આ ખૂબ સારી રીતે થશે અને ગામના ગામ એણે કરી અને સત્સંગી થશે. માટે તમારે સાધુ આશ્રમ કરતાં ગૃહસ્થાશ્રમમાં રહેવું એણે કરી અને સંપ્રદાયને પણ ખૂબ મોટો લાભ છે અને અમે પણ તમારા ઉપર રાજી છીએ. માટે વળી પાછો તમારો રજવાડી પોશાક પહેરી અને પોતપોતાના સ્થાને જઈ અને સુખેથી અમારું ભજન કરજો.
એ રીતે સુરાખાચર પર્વતભાઈ, ગોરધનભાઈ, અજા પટેલ, હરદેશ્વર પારસી, કુશળ કુંવરબા વગેરે એમને એ રીતે આ સત્સંગની અંદર ઓપ આપ્યો. નહીંતર કુશળ કુંવરબાઈને મહારાજે પ્રેરણા કરી હોત તો એ પણ સાંખ્યયોગી બની જાત, પણ એને રાજ્યની અંદર જ રાખ્યા અને ત્યાંને ત્યાં જ ભજન કરાવીને મહારાજે એને મુક્તિ આપી. તો પર્વતભાઈ અને ગોરધન શેઠ વગેરે પણ કાંઈ ઓછા વૈરાગી નહોતા. શિવલાલભાઈએ ઘણી વખત ગોપાળાનંદ સ્વામીને પૂછેલું કે મારે સાધુ થવું છે, પણ એની પાસેથી ઘણી બધી સંપ્રદાયની સેવા લેવાની હોય અને એ વ્યક્તિ સંસારની અંદર રહેવા છતાં સંસારમાં બુડે એવું ન હોય, સંસારમાં લેપાય એવું ન હોય, એવી જે કોઠાસૂઝ છે એ ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષોમાં હોય. અને એ સૂઝને કારણે એ વ્યક્તિને એણે પારખી લીધા કે ભલે આ નગર શેઠના નબીરા છે, પણ છતાંય માયા એને ક્યારેય બંધન કરી શકે એવું નથી. અને એ જો સંસારની અંદર હશે તો ઘણા બધા સત્સંગના સારા કાર્યો એના દ્વારા થશે. ગોપાળાનંદ સ્વામીએ ના પાડી કે તમારે પુણ્ય બહુ બાકી છે ભોગવવાના, માટે તમને સાધુ નથી કરવાના. તો આ બધી કાર્યકુશળતા હોય તો જ આ કામ થાય. તો બધાનું આ રીતે મહારાજે માન જાળવ્યું, એમને ખીલવા, જેને સંપ્રદાયની અંદર મોટા કરવા ઘટે એને મોટા કર્યા, જેની પાસે સેવા કરાવવી ઘટે એની પાસે સેવા કરાવી, આર્થિક રીતે જેની પાસેથી સેવા લેવી ઘટે એવા વ્યક્તિઓને જોઈને જ મહારાજે એની પાસેથી સેવા લીધી છે. એટલા મોટા મોટા ઉત્સવ સમયાઓ કર્યા, એટલા મોટા મોટા મંદિરો કર્યા, તો કોઈ નાના હરિભક્તોને ભગવાને નીચોવી નથી નાખ્યા. મહારાજ એવું કહેતા જેની પાસે ધન હોય એ ધનથી સેવા કરે, જેની પાસે તન મજબૂત હોય એ તનથી સેવા કરે, જેની પાસે બુદ્ધિ મજબૂત હોય, વ્યવહાર કુશળતા હોય તો એ પણ આ સત્સંગની અંદર જરૂરી છે. મોટા મોટા કાર્યોના નિર્ણયો લેવા હોય, મોટા મોટા ઉત્સવ સમયાઓની અંદર જ્યારે હિસાબ કિતાબ રાખવાના હોય ત્યારે મહારાજ ભગાદોશીને બોલાવતા કે એમાં વાણિયા બુદ્ધિની જરૂર છે, અને એ રીતે એની નિમણૂક કરતા અને એને કારણે તમામ કાર્યો ખૂબ સફળતાપૂર્વક પાર પડ્યા છે. કેને આપ્યો અબળાનો સાજ, સુધારવા સ્ત્રીઓનો સમાજ. કેટલાક સ્ત્રીઓને ભગવાન શ્રી હરિએ સત્સંગ પ્રચાર કરવા માટે પ્રેર્યા. સત્સંગ પ્રચાર કહેતા કથા વાર્તા. અત્યારે જ કથા વાર્તાઓ થાય છે બહેનોમાં એવું નથી, તે દાડે પણ થતી. આ શરૂઆત ભગવાન શ્રી હરિએ કરી છે.
રાજબા છે એ કાયમને માટે ગઢપુરમાં રહેતા, તો મહારાજે બધો બીજો વ્યવહાર હોય એ મોટાબા લાડુબા વગેરે કરતા હોય, તો રાજબાઈને મહારાજે કીધેલું કે જેટલા જેટલા ભગવાનના ભક્ત બહેનો આવે એ બધા પાસે તમારે કથા વાર્તા કરવી, તમારે એને અમારો મહિમા સમજાવો, મનુષ્ય જન્મનો મહિમા સમજાવો અને ભજન ભક્તિ તરફ વાળવા. તો એ ઉત્સવ સમૈયાઓમાં જેમ એક બાજુ બેસીને સંતો અખંડ કથા વાર્તા કરતા હોય એમ રાજબાનું આ જ કામ. આખો દિવસ જે આવે એ આવીને પગે લાગી મહારાજ એમ કહે કે રાજબાઈની સભામાં જાઓ, એટલે ત્યાં જઈને બેસે અને રાજબાઈ એને સ્ત્રીઓના ધર્મ શું છે, પરિવારમાં કેમ રહેવું, આ બધું એને શીખવાડતા. એ જ પ્રમાણે રાયબા હોય, મીણબા, વડોદરાવાળા મોંઘીબા, ઉપલેટાવાળા મલાઈબા, આ બધાને મહારાજે કીધેલું કે તમે તમારા તમારા સ્થાનની અંદર સત્સંગ કરાવજો. એટલે એ બધાએ બહુ જાજા બહેનોને એ વખતે સત્સંગ કરાવેલો. તો એમની અંદર જે આ વાચાળ શક્તિ હતી તો એનો મહારાજે ખૂબ સારી રીતે ઉપયોગ કર્યો અને આ સત્સંગને મોટો લાભ થયો છે. ત્યાગી ગૃહી સમાજ સોતે પછી કામ ઉપાડ્યું છે પોતે. પછી ત્યાગી ગૃહી આ બધોય સમાજ સાથે લઈ અને ભગવાન સત્સંગનો ધુધુબાજ માર્ગ ચલાવ્યો, એવું મોટું સંપ્રદાયનું કામ ઉપાડ્યું. બધાએ કામ એક સાથે થાય, કેટલાય મંદિરો બાંધ્યા, કેટલાય શાસ્ત્રો રચાયા, કેટલા કીર્તનના પદો રચાયા, અરે ગદ્યમાં કેટલાય ગ્રંથો રચાયા અને બધાયના કલ્યાણ માટે ફક્ત 49 વર્ષની અંદર તો મહારાજે ન ભૂતો ન ભવિષ્યતે કરી નાખ્યું. હવે આટલા બધા કાર્યો મહારાજે કર્યા, પણ છતાં આપણે જેવાના મહારાજના જીવનમાંથી શું જોવા મળે કે મહારાજે નકરી રસોઈઓ કરાવી અને રાસ લેવડાવ્યા અને રંગે રમાડ્યા અને હિંડોળે હિંચક્યા અને બધાને જલસા કરાવ્યા. હવે આટલું આટલું કરીને જતા રહ્યા, પણ કોઈ ઊંડાણમાં તપાસ કરે તો ખ્યાલ આવે ને કે એની બુદ્ધિ પ્રતિભા કેવી હતી, એની મુત્સદીગીરી કેવી હતી. અને ત્યારે સરસ રીતે આટલો મોટો સંપ્રદાય, એવું કહેવાય છે કે ભગવાન શ્રી હરિ જ્યારે આ ભૂમંડળ ઉપર પ્રગટ હતા ત્યારે 2 લાખ લોકો એવા હતા કે ભગવાન સ્વામિનારાયણને ભગવાન તરીકે સ્વીકારીને એનું ભજન કરતા હોય. કોઈ જગ્યાએ તમે આ વાતને નહીં સાંભળી હોય. આગળ ઘણા બધા અવતારો થયા, ઘણા એમણે સારા કાર્યો કર્યા, પણ આટલા બધા લોકો એની હયાતીમાં પ્રગટને સ્વીકારીને ભજન કરતા હોય એવું ભગવાન સ્વામિનારાયણના જીવનમાં આપણને વધારે જોવા મળે. એટલે ખાલી રસોઈઓ નથી કરાવી, એણે બધુંય કરાવ્યું છે. રસોઈ કરાવી હોય, જમાડ્યા હોય, પછી તરત ને તરત સભા થાય, જમીને કોઈને સુવા નથી દીધા.
અને એ સભાની અંદર ત્યાગી ગૃહી દરેકના જીવનના સુંદર ઘડતર થાય. તો આ બધું ભગવાન શ્રી હરિએ કર્યું. ચળે લોહ ચુંબકને સંગ, મળે સાગરમાં જેમ ગંગ, બળે દીપક સંગ પતંગ, બળે સાકર પય પ્રસંગ, એવો સજ્યો સમાજ તમામ, ઉપાડ્યું છે ભગીરથ કામ. જીવ અનેક ઉદ્ધરે જેમ, વાલે વેગે વિચાર્યું છે એમ. લોહ ચુંબકને જોઈ અને જેમ લોઢું ખેંચાય, સાગરને જોઈને જેમ સરિતાઓ ગાંડી થાય, દીવાને જોઈ અને પતંગિયા આત્મવિલોપન કરે, સાકર છે એ દૂધનો પ્રસંગ થતાં એની અંદર એક રૂપ થઈ જાય, એવી રીતે ભગવાને તમામ જે પાસાઓ હતા એનું પોષણ કર્યું. બહુ મોટું ભગીરથ કાર્ય ટૂંક સમયમાં ભગવાન શ્રી હરિએ પૂર્ણ કર્યું. અને આની પાછળનો ઈશક શું હતો? તો કે આ લોકની અંદર પણ માણસ સુખપૂર્વક જીવી શકે અને પરલોકની અંદર પણ એ સુખીઓ થાય, અંતે પરમાત્માના ચરણારવિંદને પામે, જન્મ મરણના ચક્રાવામાંથી એ છૂટે, માયાના બંધન એના તૂટે. આવો જ મહારાજનો ઈશક હતો. તો આવી અદ્ભુત જે કાર્યકુશળતા મહારાજમાં હતી એમાંથી આપણને પણ કંઈક પ્રેરણા મળે અને એ માર્ગે ચાલતા આ લોક અને પરલોકમાં આપણે પણ સુખિયા થઈએ એવી આ શ્લોકમાં પ્રેરણાદાયક આજ્ઞા આપણને ભગવાન શ્રી હરિએ કરી છે. માટે ભજન ભક્તિ કરો છો તો પરલોકની અંદર તો સુખી થવાશે, પણ વ્યવહાર કુશળતા વગેરે કંઈક થોડું ઘણું હશે તો આ લોકની અંદર પણ એ સુખનો માર્ગ છે.